તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને આપણે આવી ગયા છીએ આપણો ઘોડો લઈને ધોરાજી. ધોરાજી આવ્યા ત્યાં તો ત્યાં કાંઈ વારીનું થવાનું હોય થોડું, કારણ કે આપણી આગળ આવી ગઈ હતી મોટી ગાડી. મોટી ગાડી ઉતારવાની બાકી છે હજી, એટલે આખી ગાડી ઉતરશે તો અહીંયા આપણા ઘોડામાં ભરાશે માલ. બહુ બાકી બોલ્યો, ફૂલ સ્ટોક. તો માલનો ફૂલ સ્ટોક થઈ ગયો અને ગાડી પણ ઘાયે ઘા ઉતરે છે. આ જુઓ, તો આપણો ઘોડો પણ ભેગો ભરાવા માંડ્યો છે અને મજૂર લાગી ગયા છે કામે. અને હું ઊભો છું અહીંયા, જોઈ લ્યો માણસો હાકડી એવી ગલીમાંથી આપણું કામ કરી દઈએ. આપણો ઘોડો ઘરે પતી ગયો છે અને હવે ઉતારવાનું છે. જોઈ લ્યો, ફૂલ લોડેડ. ભેહુંને નાખવાની છે આપણે કાઢીએ, એટલે નાઈ ધોઈને નવરી થઈ જાય. અને આપણે ભેદી છે અને આવ્યો હટાણે કાઢીએ ભેહું નાખવા. જોઈ લ્યો, બસ શરમનું પૂછડું છે. અને આ તો જોવો, આ કંઈક કહેવાતું હોય છે પણ આપને કંઈ ખબર પડતી નથી. આપણે ગાડી ખાલી કરીને નાહી ધોઈને આવી ગયા હતા તબેલે. અને તબેલે આવીને હવે આપણે દોવાની છે ભેહું. ભેહું તો દોવી જ જો હે, કોઈ દોહર મારું તો બીજું આવશે નહીં. નજારો એક નંબર હો. તો હવે હાંજ પડી ગઈ છે ને આપણે લગવા બગવા ભરી લીધા છે. અને લગવા બગવા ભરીને હવે આપણે દૂધ વધ્યું છે એંસી નેવું લીટર, એટલે એ આપણે ડેરીએ નાખતા આવીએ. અને પછી આપણે આજ છે ભજીયાનો પ્રોગ્રામ, એટલે ગોગડી ભજીયા કહેવાય છે. કોઈને ખાવા હોય તો આવી જાજો. એટલે ગોગડી ભજીયાનો આજે છે પ્રોગ્રામ. હવે હું કહું હું દૂધ નાખતા આવું ત્યાં તમે બધું મસાલો બસાલો કમ્પ્લીટ કરી. તો આપણે દૂધ બૂધ ઠલવીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવાના છે આપણે પ્રોગ્રામમાં. મેં તમને કીધું હતું ને હમણાં કે પ્રોગ્રામમાં જવાનું છે. અને આપણા લાલભાઈએ ટાંકો લીધો છે નવો, એક તો હતો પણ હમણાં બીજો લેતા આવ્યા. અને આપણા લાલભાઈ છે એ કે ઘડીક વાર રોકાવ પછી જાજો. તો આપણે આવી ગયા છીએ અને આપણા મિત્રો જો કટિંગ પુશિંગ કરે છે અને ભોલાભાઈ બનાવે છે માવો. અને આપણા ભાવેશભાઈ આમ રે અબલા, આપણા ભાવેશભાઈ ખૂણામાં કરીને બેઠા છે, એટલે ટાઈટ લાગે છે ને થોડી થોડી. બિસાકડો માંદો પડી ગયો હતો બે દી પહેલા, એને તાવ આવી ગયો હતો. અને અમાર પપ્પુ જો ઉભડો પગે બેઠો હોય ને બહુ બેસી ન શકતો હેઠો. તો આપણા પ્રકાશભાઈ આવી ગયા છે ડાયરેક્ટ.
અને ભોલાભાઈ હરગાવી દીધો છે ચૂલો અને પ્રકાશભાઈ કંઈક નવીન કરીને આવ્યો છે એટલે કહેવાનું થતું નથી આપણે. અને આપણા ભાવેશભાઈ જો આમાં કંઈક નાખ્યું હોય ચટણી જેવું.
આમાં માથે નાખી
તો આપણા રવિભાઈએ ગોગડી તૈયાર કરી દીધી અને અમે બધાય ગોઠવાઈ ગયા છીએ.
હારી દેખાય તો.
અને આપણા ભોલાભાઈ
ના ના, નાખી દેજે.
આપણે જોઈ લ્યો,
ભાઈ રહેવાને હું રાખી દે.
ભલે ને ભાઈ, ભલે ને કાંઈ ઉપાડે.
આપણી ગોગડી છે, આપણા રવિરાજભાઈ છે અને આપણા પ્રકાશભાઈ જોઈ લ્યો બેસી ગયા છે.
ભાઈ નાખવું એટલે મીઠું.
અને કાકા આવી ગયા છે રાજકોટથી.
કમ્પ્લીટ.
તો હવે આપણે ભજીયા ભજીયા ખાઈને ભોલાભાઈની દુકાને આવી ગયો છે અને ભોલાભાઈને અટાણે ગ્રાહકો મળી ગયા છે, કઈ ઘટે નહીં એવા. એટલે જો હવે પ્રકાશ.
હવે હુઈ જાઓ ભાઈઓ બહેનો, ગુડ નાઇટ, શીપ ડ્રીમ.
દસ રૂપિયા પ્રકાશભાઈ ના બાકી છે.